Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, આજના નવયુવાનો અને સમાજના મોટાભાગના લોકોમાં બહારના જમવાની વધી રહેલ ગેલછા અને ઘર બેઠા મળી રહેલ જરૂરી ફ્રૂટ સેવાઓ પૂરી પાડનાર ઝોમેટો,સ્વીગી તેમજ અન્ય કંપનીઓના ડિલિવરી બોય અને મેનેજર સહિતના લોકો માટે આજરોજ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક અગત્યની બેઠક ડીસીપી ઝોન ત્રણના અધિકારી અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ રાખવામાં આવી હતી, જેમાં વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ ડિલિવરી બોય આ બેઠકમાં હાજર રહ્યા હતા, જેમાં અધિકારીશ્રીઓએ ડિલિવરી બોયને કાયદાકીય સમજણ આપી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
કરી દીધી છે. હવે ધારો કે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા પકડાશો તો એ ગંભીર તમારી કાર્યવાહી કરવામાં આવશે, ગાડી જમા થઈ જશે, ડિટેન થશે અને આરટીઓ દંડ મોટો આવશે. અને તમારો ડ્રેસ એ બે અવશ્ય પહેરવો, બરાબર? કાલ ઉઠીને કોઈ કમ્પ્લેન આવશે તો એ તમારી ગંભીર જવાબદારી પછી કે તમે ગુનાહિત ઈરાદાથી જ આ કર્યું છે એવું સાબિત થશે, બરાબર? એટલે આ તમારા સાવચેતી માટે છે કે તમારો ડ્રેસ પહેરો.
જી સર, ફૂડ ડિલિવરી કરનારા યુવાનોને બોલાવવામાં આવ્યા હતા. શું સૂચનાઓ છે, શું મેસેજ છે એમના?
ઝોમેટો છે, સ્વિગી છે, બ્લિંકિટ છે, એ સિવાય ડોમિનોઝ અને અલગ અલગ જે એજન્સીઓ છે જે હોમ ડિલિવરી કરાવતા હોય છે, તેમની સાથે આજે મિટિંગ રાખવામાં આવી હતી. તેમના મેનેજર સાથે મિટિંગ રાખવામાં આવી હતી. તેમને સૂચનાઓ આપવામાં આવી છે કે ટ્રાફિકના નિયમો જેવા કે હેલ્મેટ પહેરવું, ટ્રાફિક સિગ્નલનું પાલન કરવું, રોંગ સાઈડ ન જવું વગેરે બાબતે એમને જાણકારી આપવામાં આવી છે. અને ઘણીવાર આપણે ધ્યાને આવ્યું છે કે તેઓ પોતાનું જે આઈડી કાર્ડ હોય છે તેઓ ગળામાં પહેરતા નથી અને મોટાભાગના લોકો યુનિફોર્મમાં પણ નથી હોતા. ઓછા જૂથ માત્રામાં જે હોય છે જે પોતાનો યુનિફોર્મ પહેરીને માટે જતા હોય છે, જેનાથી એમની ઓળખ પણ નથી થતી. તો એમને એમનું આઈડી આઈડી કાર્ડ પહેરવા માટે અને યુનિફોર્મ પહેરવા બાબતે પણ જાણ કરવામાં આવી છે. અને આ સિવાય પણ જે ઘણીવાર ડિલિવરી માટે જાય તો ઘરના જે જે ડિલિવરી માટે જઈ રહ્યા છે ત્યાં કોઈ બુઝુર્ગ છે, કોઈ મહિલા છે, તો તેમની પણ માન ગરિમા સન્માન જળવાય તે રીતે ડિલિવરી કરીને પરત આવવું, એ બાબત પણ જાણ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।